મારો દીકરો રુદ્રસિંહ ચકલીનો માળો લગાડવા માટે ઉપર ચડી રહ્યો છે. આંબાના ઝાડ ઉપર સરસ મજાની જગ્યાએ ચકલીનો માળો લગાડશે. દાળ સાથે બાંધે છે. અહીંથી આપણે જોઈ શકીએ છીએ ચકલીનો માળો સરસ જગ્યાએ સારી રીતે લગાડજો. અમારા રુદ્રસિંહભાઈ નાના એવા બાળ કલાકાર પણ છે, સાથે સાથે પ્રકૃતિ પ્રેમી પણ છે. સરસ મજાનું કામ કરી રહ્યા છે. ચાલો, સરસ મજાનો એ માળો લાગી ચૂક્યો છે. હવે આપણે થોડા દિવસની અંદર તેમાં ચકલીના માળા સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા છે, જે આપણે જોઈ શકો છો. હવે બીજો માળો બાંધવા માટે અમે જઈ રહ્યા છીએ. અહીંયા આપણે એક માળો બાંધવાના છીએ. લાવો, હું બાંધી દઈશ. એક જ લાવ્યું. ચાલો, નાનો એવો છે, એ માળાને આપણે અહીંયા બાંધવાના છીએ. સરસ રીતે આ માળો લાગી ચૂક્યો છે.
સંપૂર્ણ. અને આપણે
ચાલો, ચકલી માટે સરસ મજાનું ઘર તૈયાર થઈ ગયું છે. આ
એક માળો આપણે આયા પણ લગાવીએ છીએ.
સરસ તૈયાર થઈ ગયું છે ઘર.
દાડમની અંદર એક માળો બંધાઈ રહ્યો છે. જુદી જુદી જગ્યાએ હજી પણ ઘણા બધા અમે આવા જે અને જે તુંબડાઓ છે, આમ તો આ દૂધીનું છે, ગોળ દૂધી થાય છે, એ સુકાઈ ગયા પછી આવું થઈ જાય છે. એવા ઘરે પણ 2-4 માળા છે. અમારા કાકાના ઘરે તો છેલ્લા 2-3 વર્ષથી આવું બાંધેલું છે અને સરસ મજાનું તેમાં ચકલીઓ પણ રહે છે અને કંઈ થતું પણ નથી. અને પાછું અંદરનું વાતાવરણ પણ એકદમ ઠંડુ રહે છે. આટલી ગરમીમાં પણ અંદર કોઈ એવી ગરમી લાગતી નથી, એકદમ નોર્મલ વાતાવરણ જોવા મળે છે. આ સૌથી મોટો માળો બની રહ્યો છે અને પાછો હજી એ કાચું એટલે કે લીલું છે, એમાં વજન પણ વધારે છે અને સરસ મજાનું બન્યું છે. આપણે પાછળ પણ એક હવા આવે એવી બારી રાખી છે એમાં, એટલે સારી રીતે એને બાંધી શકાય તેવું વ્યવસ્થિત રીતે ગોઠવેલું છે. તેને આપણે સારી જગ્યાએ વ્યવસ્થિત રીતે બાંધીશું. ચાલુ છે. ચીકુની અંદર સારી રીતે બાંધવા માટે બોલતું
ચીકુની અંદર પણ બાંધીએ છીએ ચકલીનો માળો. હવે તો ઘણા બધા ચકલીના ઘર બની ગયા છે, હજી પણ બનાવશું.
ચકલીઓ રહેવા આવશે તો અમને પણ આનંદ થશે.
ચકલીઓ રહેવા આવશે તો અમને પણ આનંદ થશે ઓર અમને પણ મજા આવશે ઓર ચકલીને પણ આનંદ થશે. તો પપ્પા બાંધે છે ચકલીનો માળો. પક્ષીઓ પણ ખુશ ખુશ થશે.
સરસ મજાનું લગાવી દેવામાં આવ્યું છે. આની અંદર આપણે પાછળ એક હવા આવે તેવી બારી પણ રાખી છે. અંદર તેના બિયા પણ પડ્યા છે, ચકલાને કદાચ ખોરાક પણ મળી રહે એમાંથી, ને સરસ મજાનું વાતાવરણ પણ મળશે.
એક અહીંયા પણ માળો બાંધવામાં આવ્યો છે. આ ઝાડ સિંગચીનું ઝાડ કહેવાય છે. આ માત્ર છાયા માટે હોય છે. જો આના પાંદડા કેટલા બધા ઘાટા છે, એકદમ થોડું મોટું થશે એટલે સરસ મજાનો સાંયડો આપશે આપણને. બીજા બધા જે વૃક્ષો છે વાડીએ તે મોટા ભાગે ફ્રૂટ આપનારા વૃક્ષો છે. આમાં ફ્રૂટ નહીં પણ માત્ર આપણને છાંયો મળે છે. છેલ્લું એક બાકી છે જે આપણે અમે બાંધવા જઈ રહ્યા છીએ, તે એને અમે એક સારી જગ્યાએ બાંધીશું. સરસ મજાનું ત્યાં નીચે ઘાસ પણ છે, થોડું જોઈને ચાલવું પડે તેમ છે. પાણી પણ ભર્યું છે. સરસ આંબાની અંદર અમે એને બાંધવાનું વિચારી રહ્યા છીએ. અહીંયા સરસ મજાની નાળિયેરીના ઝાડ પણ છે. આંબાની અંદર કેડીઓ પણ છે. આની અંદર અમે આને બાંધીશું. નાળિયેરીમાં લગાવી રહ્યા છીએ. સરસ મજાનું નાળિયેરી છે તેની અંદર આ રાખી રહ્યા છીએ. જરૂર પડશે તો પછી આપણે એને બદલીશું પણ ખરા. આ સિવાય બીજા હજી અમારી પાસે છે, એ થોડા સમય પછી એને અમે પાછા બાંધીશું. જોઈએ, ચકલીઓ તો અહીંયા પુષ્કળ પ્રમાણમાં છે. ચકલીઓ દ્વારા પણ અહીંયા પોતાની જે કળા છે તેના દ્વારા પણ એને આની અંદર માળાઓ બનાવેલા છે ઉપર. આપ જોઈ શકતા હશો, સુગરીનો માળો જે આપણે કહીએ છીએ તે અહીંયા દેખાય છે. એક પક્ષીઓની અંદર પણ કુદરતી કળા, કેવો સરસ મજાનો માળો બનાવે છે. બે માળાઓ દેખાય છે આમાં, તમે જુઓ. એટલે અહીંયા પક્ષીઓ ઘણા બધા રહે છે અને આમાં આપણે જે પક્ષીના માળા બનાવ્યા છે તેમાં પક્ષીઓ આવશે તો એ આપણા માટે એક આનંદની વાત હશે. આજે આપણે અહીંયા રાખીએ છીએ. થોડા દિવસ પછી ફરીથી આપણે આમાં જ્યારે પક્ષીઓ આવશે, ચકલીઓ આવશે, પછી પણ એનો એક વિડીયો સરસ મજાનો બનાવીશું. હજી પણ જો મને આવા ક્યાંયથી માળાઓ મળી રહેશે તો વધારે ને વધારે અમે માળા બનાવીશું અને ચકલાઓને. બીજા પક્ષીઓ પણ રહી શકે. અહીંયા ઘણી બધી ખિસકોલીઓ ને એવું બધું પણ છે, એ પણ રહી શકે તેવી આપણે વ્યવસ્થા કરીશું. ખાસ આજે પક્ષીઓ ઘટી રહ્યા છે. આધુનિક યુગ, રાસાયણિક દવાઓનો ઉપયોગ, સાથે સાથે આપણે ખ્યાલ છે મોબાઈલ ટાવર છે જે, તેના તરંગો પણ પક્ષીઓ ઉપર ખૂબ જ ખરાબ અસર કરી રહ્યા છે. એ સિવાય તાપમાન પણ એટલું બધું ઊંચું છે કે પક્ષીઓ છે તે મૃત્યુ પામી રહ્યા હોય છે. અહીંયા પાણીની એ બધી વ્યવસ્થા તો પૂરેપૂરી મળી રહે છે, પણ એમને રહેવા માટે સારું એક ઘર મળી જાય એવી આપણી એક લાગણી છે.